નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ગુજરાતમાં ચોમાસું સક્રિય ક્યારે થશે, ગુજરાતમાં વરસાદની શરૂઆત ક્યારે થશે, વાવણી લાયક વરસાદની શક્યતાઓ કઈ તારીખથી રહેશે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો છેલ્લે સુધી માહિતી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આજથી વરસાદનો વિસ્તાર છે જે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે ઘટી જશે અને ત્યારબાદ વરસાદની ગતિવિધિમાં પણ ક્રમશઃ ઘટાડો થતા એકંદરે વાતાવરણ ફરીથી શુષ્ક બની જશે. તો મુખ્યત્વે હવે ચોમાસાનો સમય નજીક આવતા જ ખેડૂત મિત્રો આતુરતાથી જે વરસાદની રાહ જોઈ રહ્યા છે તેમના માટે એક સારા સમાચાર છે કે જે લેટેસ્ટ વેધર મોડેલોના અપડેટ પ્રમાણે જોવા જઈએ તો એકાદ બે દિવસની અંદર એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે. જોકે આ સિસ્ટમના ટ્રેક બાબતે હજી પણ મોટા મત મતાંતર જોવા મળી રહ્યા છે, કારણ કે અમેરિકન મોડેલ છે અને યુરોપિયન મોડેલ છે તેમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. યુરોપિયન મોડેલ છે તે સિસ્ટમને ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યો પરથી આગળ વધારી અને મુંબઈ નજીક આવી અને ફરીથી ગુજરાત નજીક આવે તે પ્રકારની શક્યતાઓને જોતા જો આ મુજબ બને તો સત્તર તારીખ આજુબાજુથી ગુજરાતના ભાગોમાં સારી વરસાદની ગતિવિધિની શરૂઆત જોવા મળે. અને જો અમેરિકન મોડેલ છે તે મુજબની સ્થિતિ જોવા જઈએ તો સોળ તારીખ આજુબાજુ યુરોપિયન મોડેલ અને અમેરિકન મોડેલ બંને મોડેલ મુજબ એક વધુ સિસ્ટમ બંગાળની ખાડીમાં બને તે પ્રકારની શક્યતાઓ છે અને આ સિસ્ટમ ગુજરાતમાં પર આવવા માટે પરિબળો છે તે અનુકૂળ જણાઈ રહ્યા છે. એટલે આ સિસ્ટમ ગુજરાત પર આવે તો આ સંજોગોમાં વીસ તારીખ આજુબાજુથી વરસાદની શરૂઆત અનેક વિસ્તારોમાં જોવા મળે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે. અને એકંદરે જોવા જઈએ તો મુખ્યત્વે પંદર તારીખ બાદથી જે વાતાવરણ છે તે ક્રમશઃ સુધરતું જશે અને વિસ્તાર છે વરસાદના તેમ તેમમાં ક્રમશઃ વધારો થતો જશે. તો વીસ તારીખ આવતા વરસાદના વિસ્તારમાં મોટો વધારો થાય તે પ્રકારની સ્થિતિ અત્યારે મોડેલોમાં બતાવી રહ્યા છે. અને ખાસ કરીને વીસ તારીખ આજુબાજુથી ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદનો એક રાઉન્ડ પણ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ અત્યારે જે લેટેસ્ટ અપડેટ મોડેલોની છે તે પ્રમાણે જોવા મળી રહી છે. તો એકંદરે ખૂબ સારા સમાચાર ચોક્કસપણે ગણી શકાય અને એક પ્રકારે જો સિસ્ટમ સારી એવી સિસ્ટમ ગુજરાત ઉપર આવે તો આ સંજોગોમાં જે વાવણી લાયક વરસાદના વિસ્તારો હોય છે તે પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી શકે છે. જોકે જે સોળ તારીખ આજુબાજુ જે સિસ્ટમ બનવાની શક્યતાઓ છે તે સિસ્ટમ ઉપર આધાર રહેશે કેટલી મજબૂત બને અને ત્યારબાદ કેટલા વિસ્તારોને કવર કરે તે પ્રકારની શક્યતાઓ જણાતી હશે, તો તે બાબતની પણ અપડેટ આપીશું. પરંતુ એક પ્રકારે જોવા જઈએ તો પંદર તારીખ બાદથી ક્રમશઃ વાતાવરણ સુધરવા લાગશે અને વીસ તારીખ આજુબાજુથી એકંદરે એક સારો વરસાદનો રાઉન્ડ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ છે. એટલે આ તમામ પરિબળોને જોતા ગુજરાતમાં ચોમાસાનું આગમન પોતાના નિર્ધારિત સમયે થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ છે. અને ખાસ કરીને અઢાર ઓગણીસ તારીખ આજુબાજુથી વીસ જૂન આજુબાજુથી ગુજરાતના ભાગોમાં ચોમાસું કાયદેસરનું જમાવટ કરે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ રાહતના સમાચાર ચોક્કસપણે ગણી શકાય અને આ તારીખોમાં વાવણી થાય તો ચોક્કસપણે સમયસર વાવણી લાયક વરસાદને કારણે ખેડૂત માટે એક સારું જે સ્થિતિ છે તે ગણી શકાય, કારણ કે જો વાવણી લેટ થાય તો અમુક વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જે મોડેલો છે તે પ્રકારની સ્થિતિ રહે તો ચોક્કસપણે સારા સમાચાર ખેડૂત મિત્રો માટે ગણી શકાય. આભાર.